મફતની ચા છે. કે ચાના પૈસા દઈશું, જીમની નહીં આવે. જીમની લેવા હાટું ભેગા જ કરવાના પૈસા, કે ટીપે ટીપે સરોવર ભરાય. આપણા ગઈઢિયાની કહેવત છે ને, અને કાંકરે કાંકરે પાયર બંધાય, એટલે ટીપે ટીપે સરોવર ભર્યું કહેવાય આપણે. જય માતાજી, મહાદેવ હર. મિત્રો, ફરી એક અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે અત્યારે ચા નાસ્તો કરી લીધો છે અને હવે આપણે જવાનું છે દુકાને. અને 365 દિવસનો આપણે ચેલેન્જ રાખ્યો હતો, એમાંથી 3 દિવસ થઈ ગયા છે. 365 દિવસનો ચેલેન્જ એનો રાખ્યો હતો કે આપણે જીમની ગાડી લેવાની છે, એનો 365 દિવસનો ચેલેન્જ રાખ્યો હતો. મિત્રો, હાલો હવે આપણે માવો ખાઈ અને સીધા આપણે હવે આપણી દુકાને જઈ, આપણી દુકાને જઈ અને વિડીયો પાછા કન્ટિન્યુ ચાલુ કરશું. કર્મજીત ઘોડિયામાં પડ્યો પડ્યો જાગે છે. ગેરેજે આવું છે તો કે ના પાડે છે. લગભગ હમણાં આવી જાય છે. હજી તો નીંદરમાંથી ઉઠ્યો જ છે, એટલે તરત જ એને તૈયાર કરી અને ગેરેજે લઈ જવાનું છે, કારણ કે પછી કરશે તોફાન. તો હાલો હવે આપણે હાલ્યા જઈ ગેરેજે. ગેરેજે જઈને જોયું તો ગ્રાહક તો કોઈ હતું નહીં, ખાલી મારું એક હોન્ડા જ પડ્યું હતું, બાકી તો કાંઈ હતું નહીં. હમણાં ગરાગી ચાલુ થઈ જશે, ગરાગી ચાલુ થઈ જશે એટલે આપણે વિડીયો બનાવવાનો ટાઈમ નહીં મળે. તો એના પહેલાં હે ને આપણે સરસ મજાની જઈ અને ચા પી લઈ રાજુભાઈની. ચા પીધા પછી આપણે વિડીયો બનાવી. તો આપણે રાજુભાઈની હોટલે તો પૂગી ગયા છે. હવે મસ્ત મજાની છે ને રકાબીમાં આપણે ચા પી લઈ રાજુભાઈની, એક નંબર ફર્સ્ટ ક્લાસ. શું કે ચા પાણી બનાવ્યા રાજુભાઈ?
હા, થઈ ગયો.
તો દઈ દે, હાલો ચા પાણી પી નાખી.
પી નાખો, હાલો.
હા, બસ બસ બસ, એટલી જ, બસ બસ. હાલો મિત્રો, ચા પીવી હોય તો મફતની ચા છે. કે ચાના પૈસા દઈશું, જીમની નહીં આવે. જીમની લેવા હાટું ભેગા જ કરવાના પૈસા, કે ટીપે ટીપે સરોવર ભરાય. આપણા ગઈઢિયાની કહેવત છે ને, અને કાંકરે કાંકરે પાયર બંધાય, એટલે ટીપે ટીપે સરોવર ભર્યું કહેવાય આપણે.
માવો ખાઈશું?
કયો નાગરાજ પસંદ?
નાગરાજનો ખાઈ નાખી. આપું? હા, બનાવો.
મોટો
નાનો હે, થોડો થોડો બે ખાય માવો. આપણે જીમની લેવાની છે અને 365 દિવસનો ચેલેન્જ રાખ્યો છે. 365 દિવસની અંદર આપણે જીમની લેવાની છે. મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજ નવા નવા વિડીયો તમને જોવા મળે અને અમે કાંઈ કાંઈ જીમની લઈ શકીએ. 4000 કલાક વોચ ટાઈમ પૂરો થઈ જાય, 1000 સબસ્ક્રાઈબર થઈ જાય એટલે અમે જીમની લઈ લઈએ. એટલે થોડો થોડો સપોર્ટ કરતા રહીજો, કારણ કે હજી આપણે નવું નવું ચાલુ જ કર્યું છે. આજ ત્રીજો દિવસ જ થયો છે, એટલે હરવે હરવે હાલ છે. હવે પહેલાંની જેમ આપણે વચમાં મૂકી નથી દેવાનું. પહેલાં તો વ્લોગ બનાવતા હતા, બધા વિડીયો બનાવતા હતા, પણ હું 4-5 દિવસ બનાવતા હતા અને પછી બંધ કરી દેતા હતા. હવે એવું નથી કરવાનું, હવે કન્ટિન્યુ ચાલુ જ રાખવાના. રોજ સવારમાં ઉઠીને મોબાઈલ પકડી જ લેવાનો હાથમાં, બીજું કાંઈ નહીં. તો જ હાલશે, તો જ જીમની ને એવું આવશે, નકર લગભગ મને લાગશે નહીં આવશે. અને 365 દિવસનો ચેલેન્જ છે, એટલે જોકે જીમની લીધા પાર જ છું, જીમની લઈશ. ગાડીઓ સર્વિસ કરવાથી કે હોન્ડામાં પંચર હાંધવાથી કે હોન્ડા રિપેરિંગ કરવાથી જીમની નહીં આવે. જીમની લેવા માટે છે ને આપણે યુટ્યુબનો સહારો લેવો જોઈશે. યુટ્યુબનો સહારો લઈશું એટલે તરત જ લગભગ જીમની આવી જશે 365 દિવસમાં. 365 દિવસ એટલે એક વર્ષ થયું, એક વર્ષ ઓછું ન કહેવાય. હા, અમારી ચેનલને સપોર્ટ કરો, અમારે તમારી સપોર્ટની જરૂર છે. જેવો અમને ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કરો છો ને એવો ને એવો અમને યુટ્યુબમાં સપોર્ટ કરો, એટલે અમે જીમની લઈ શકીએ. પછી આ 3 દિવસ પહેલાં આપણે એક ટ્રેક્ટર સર્વિસ કર્યું હતું. આ બધો ગારો એનો જ છે. તો હવે આપણે પાવડેથી ભરી બકડીયામાં ભરી અને થોડોક આપણે સાઈડમાં નાખી દઈએ, કેમ કે બીજા વાહન સર્વિસમાં આવે, ટ્રેક્ટર છે, જેસીબી છે, કોઈ ખટારો છે, કોઈ ડમ્પર, એવો કોઈ વાહન સર્વિસમાં આવે તો આપણે અહીંયા જ રાખવાના થાય. અને અહીંયા રાખી તો પછી આપણને ને આપણને ગારો નડે ને આપણને આપણે લપટી અને પડી જાય. એના કરતાં અત્યારે હાવ નવરા થઈ તો સાફ કરી અને ગારો અહીંયા આપણે નાખી દેવાય. એટલે બે બકડીએ ઉપાડ્યા ત્યાં પાણીની તરસ લાગી ગઈ. પણ મેં એવું કીધું હતું, મેં કીધું છે ને આટલો ગારો સાફ કરી લો ને પછી જ પાણી પીવું છે, ત્યાં સુધી પાણી પણ નથી પીવું. વળી એક બે બકડીયા નાખ્યા તો મને એમ થયું કે લાઈને હવે થોડુંક ભૂખ જેવું લાગે તો ઘરે હાલ્યા જાય. પણ હવે વાતાવરણ વરસાદ જેવું થઈ ગયું હતું. કીધું હમણાં વરસાદ જેવું, જો વરસાદના એક બે છાંટા જેવું આવે તો ઘરે હાલ્યા જઈએ ને ઘરે ધરાઈને પેટ ભરીને બપોરો કરી લઈ.
મેં કીધું પહેલાં છે ને આટલી ધૂળ જ નાખી દઈ, જો કદાચ છે ને એકાદું વાહન બાહન સર્વિસમાં આવી જાય તો વળી પાછો ગારો લેવાનો ટાઈમ રહે નહીં અને ખોટું આપણે જ લપટવાનું રહે. એની કરતાં મેં કીધું પહેલાં જ હવે ગારો લઈ લઉં, પછી હવે ખાવા જવું. એની પહેલાં હું ઘરે જતાં પહેલાં તમને હું આ આખું વાદળનું છે ને વાતાવરણ દેખાડી દઉં કે જો બધી બાજુ છે ને કાળું ભમર જેવું થઈ ગયું છે, વરસાદ આવવાની તૈયારી જ છે. તો વરસાદ આવે ને એ પહેલાં જઈ અને આપણે ફટાફટ ખાઈ આવી, નકર જો વરસાદ આવી જશે ને તો ખાવા જવાનો વારો નહીં આવે. તો હાલો આપણે હવે ખાવા નીકળી જઈએ. તો મિત્રો જો આ મારી ગામની શેરી છે, આ શેરીમાં કોઈ નથી અત્યારે. બપોરે લગભગ છોકરા સૂતા હોય એવું લાગે છે, ખાવાની રિસેસ પડી હોય એવું લાગે છે. હા, લગભગ જ રિસેસ પડી ગઈ છે કારણ કે છોકરા ઘણા બધા છે. તો હવે હાલો ખાઈ પી અને હવે આપણે કાલે જ મળીએ હવે. અને મિત્રો અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલ.